જેના ઉપર તમે કમેન્ટ કરી કરીને થાકી ગયા હો કે ભાઈ હવે સ્વેટર બદલાવો, સ્વેટર બદલાવો હે. મને ખબર હે તમે કોઈ મારી ખુશી જોઈ નથી શકતા ને એટલે. બીજું આપણે સ્વેટર ટ્રાય કર્યું, આવું કંઈક છે, કેવું લાગે છે?
વાહ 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 વાહ.
પર સ્વેટર જ નથી પહેર્યું હે, એટલે આ કેવું લાગે છે?
વાહ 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 વાહ.
રામ રામ ડેરેન ભાઈ, નવો દિવસ ઉગી ગયો છે. હજી અમે જામનગર જ છે અને લગભગ નવ જેવા વાગી ગયા છે અને ઓલા મિત્રો હજી ભરતો ને બધા હે ને જગદીશ ડેર ઉપર હુતા હે અને મારી જરીક નીંદર વહેલી જાગી જાય, ખબર હે હું સંસ્કારી હું વહેલો ઉઠી જાઉં એટલે. અને મારે અટાણે હે ને જામનગરમાં થોડીક વસ્તુ લેવાની હે ને, તો ગાડી ઉપર આવી ગયો ને થોડીક વસ્તુ લેતો આવું યાદવનગરમાંથી. વસ્તુ લેવાની હતી, લેવાઈ ગઈ. જામનગરમાં ભાઈ આપણો પ્લોટ છે ને ત્યાં જરીક છે ને નજર મારતા હોય કે ત્યાં બધું બરોબર છે કે નહીં. હાલો તો જતા આવે. તો ગાઈસ યહાં પે છોટા સા પ્લોટ જૈસા હમને કુછ રખા હે, જો કે અટાણા રેન્ટ ઉપર આપ્યો છે પણ બહુ વાંધો નથી, ગાયું ભેહુંનો નહીં હોય, જીણકો રહે, બહુ જાજો નથી. ભાઈ યાદવનગરમાં જતા તો અહીંયા હજી બળદ ગાડાવાળી સિસ્ટમ છે, જો તમને દેખાડી દઉં, જોઈ લ્યો. એને બાકી થોડીક ચા પાર્સલ કરવાની છે, ભાઈબંધ હજી ઉઠ્યા નથી એની પેલા, તો જે ચા પાર્સલ કરી લે એના માટે, કારણ કે ચા વગર કોઈની હે ને આંખું નથી ખુલતી. કડક હે. હા, સવારમાં ભાઈ દસ દસ વાગે ઉઠ્યા કે તમારી રીતુ છે ઉઠવાની, કંઈક માણસ જેવું થાય.
ઠરી ગયો યાર, ચા કઈ માણસ રીતનો લઈ આવે આથી આમાં કઈ હતું જ નહીં, કેમ પીધો મેં?
ઠરી ગયો હે ભાઈ. જામનગર આપણે પૂગી ગયા હે. ઓલે ખરે જામનગર આવ્યા તો ખબર ને બાપાને સરપ્રાઈઝ દીધો હોય, અને આજુ ખરે જામનગર આવ્યા તો સરપ્રાઈઝ વગર આપણે રહી બની જ ના હકે. હું હે સરપ્રાઈઝ તમને ખબર હે? જો જો આ દેખાય આપણું અનમોલ જે આ સ્વેટર હે, કોટ હે, જેના ઉપર તમે કમેન્ટ કરી કરીને થાકી ગયા હો કે ભાઈ હવે સ્વેટર બદલાવો, સ્વેટર બદલાવો હે. મને ખબર હે તમે કોઈ મારી ખુશી જોઈ નથી શકતા ને એટલે આવી ફેશન હે
ખુશી કોણ? આને હવે સ્વેટર કે કોટ ના કહેવાય, આને ગાભો કહેવાય. વિતાજો
હારા માણસો છે ને બધા જલન કરે, તમે જોઈ લીધું ને આખરીની, એ કોઈ ફેશન સેન્સમાં ખબર પડતી નથી ને એટલે. હા તો તમારે બધાને કોઈને કમેન્ટ ના કરવી પડે ને કે ભાઈ કોટ બદલાવ, કોટ બદલાવ, એટલે આજે હોય ને નવી જર્સી લેવા જાઓ, બાકી મારો કોઈ એવો ઈરાદો નથી.
ઘર ભેગું થાને ભાઈ,
હે સેટરો ખખેરવા પડે આ જો આગળ ભાઈ નવું લે ને, ખખેરવા બેખરવાની કઈ જરૂર જ નહીં પડી.
ભાઈ, જો આ જૂનું ખખેરે ને તો રૂમ ભરાઈ જાય કચરાનો.
એવરેજથી હેરાન થયેલો માણસ ફોર વ્હીલમાંથી ટુ વ્હીલમાં આવી જાય. પેલું પેલા પેલા હે તિબેટીને જતા આવી, ઇન પેલા આની અંદર હે ને ઘાલટ નાખતા આવે. ફોર વ્હીલમાંથી ટુ વ્હીલમાં આવ્યા પણ ટુ વ્હીલમાં ભાઈ ઘાલટ નથી, બહુ ફડકી ના માર નકર પેટ્રોલ પંપે નહીં પૂગીએ. તો ભાઈ હું હે ને આર વન ફાઈવ ની અંદર બેહવાનો હોઉં.
મોટી ગાડી જોઈને વયા ગયા ને એમાં કઈ વાંધો નહીં.
એમ છે ભાઈ, માલ હે તો મોહબ્બત હે. કમાયા જૈસે ઉસી શાન સે ઉડાયા, અમે નોટ ઉપર કોઈ દી રબર નથી બાંધ્યું.
ઘર ભેગું થાને ભાઈ.
જોઈને ભાઈ પેટ્રોલ બુલેટમાં દૂધ હાલે હો. ઉગી ગયા હે ભાઈ તિબેટિયન માર્કેટની અંદર, જ્યાં ભરતભાઈનું સેટર આપણે અહીંથી જ લીધું હતું, પણ આપણે તેથી રાતે લીધું હતું ને એટલે હે ને ટાઈટ વધારે પડતી હતી એટલે ભાવ વધારે. અટાણે આપણું બપોરે આવ્યા એટલે ભાવ સસ્તો હશે.
कोई सेंस है इस बात की?
Welcome to new and fresh winter collection. Market આવડી હાજી જબરી હે ને એમાં ખબર પડતી નથી લેવું ક્યાંથી, બરોબર ને? લેવું હે તારે જેકેટ લઈ દઈ તને, મોજ કર ભાઈ. એટલી હજી દુકાન હે, કિંમત લેવું કઈ ખબર પડતી નથી. ઇન મીન તીન કરી લે એટલે ખબર પડી જાય આમાં કિંમત લેવું આપણે.
મુહૂર્તમાં આવું કંઈક હે ને સ્વેટર દેખાડ ઉભા રહી. હા, મુહૂર્તમાં આવું કંઈક સ્વેટર આપણે હે ને બતાવ્યું છે, પણ બીજા આપણે હે ને જોઈ લઈએ ભેગા ભેગા. બીજું આપણે સ્વેટર ટ્રાય કર્યું, આવું કંઈક છે, કેવું લાગે છે?
વાહ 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 વાહ.
ત્રીજું સ્વેટર આવું કંઈક લાગે છે ભાઈ, જોઈ શકો આવાનો કલર કેવું લાગે છે?
વાહ ભાઈ વાહ.
ગાઈસ, આ કંઈક મહેંદી કલરમાં હે ને આવું કંઈક લાગે છે. આ કેવું લાગે છે? આ કેવું લાગે છે?
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
કતડીને બધી જગ્યાએ વાહ વાહ કી હે, આજુ ખરી સ્વેટર જ નથી પહેર્યું હે. એટલે આ કેવું લાગે છે?
વાહ વાહ.
વાહ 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 વાહ.
પહેર્યું જ નથી.
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ સાલે કા.
બીજી ડિઝાઇન ગમે છે ને એમાં એવું છે કે અંદરથી થોડુંક છે ને વેલ્વેટનું કાપડ છે. વેલ્વેટ કાપડ યાર આપણે થોડુંક ઓલું છે ને ભૂંડું લાગે છે. તો અહીં જો છે ને બીજું આપણે કાપડ ગોતી, જો અહીંયા મેળ આવી જાય ને તો અહીંથી લઈ લેવાનું છે. બે ત્રણ ભાઈ દુકાને આપણે જોયું છે, બાકી અહીંયા છે ને ભાવ ઓછો કરવાનો નિયમ નથી, તો તમને ખબર છે ને. તો વળી પાછી જે દુકાને આપણે આવ્યા હતા ત્યાં વળી પાછા આવી ગયા છે. તો ફાઇનલી ભાઈ છે ને આપણે આ ટાઈપનું હે લીધું છે, પણ જો આ બધા હે ને વાહે ટોપ્યું છે. તમારે બેન જર્સીની ટોપ્યું ક્યાં? ઓહ, તમે ગામને પહેરામાં વયા ગયા હો કા?
પણ તારે નીકળી જા.
આ ભાઈ આ બે છે ને ગામને બહુ ટોપી પહેરાય ને તેની ટોપી નીકળી ગઈ છે.
તું તું બે દી જા.
આજે આ રહ્યું, આપણી ટોપી અહીંયા જ છે. આપણે સંસ્કારી સીધા જ છે યાર પહેલેથી. ફાઇનલી ભાઈ હે ને આપણે આ જેકેટ લેવાનું પસંદ કર્યું છે. કેવું લાગે છે?
વાહ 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 વાહ.
કેવું કેવું લાગે છે?
વાહ વાહ, નાઈસ.
નાઈસ. તમને દેખાડ આવી રીતના છે ભાઈ. બધી જગ્યાએ હે ને જાવ તો તમે આ કોટલી ને એમાં ગિફ્ટ જડે ને, એમાં અમને ગિફ્ટ જડ્યું છે પ્લાસ્ટિકની કોથળી. કોંગ્રેચ્યુલેશન. લેડીઝનું નહીં, આ ભાઈ મેન્સ તમારે લેવું હોય ને તો હું તો કહું હે ને અહીંથી લેવાનું. અહીંના કપડા એવા ગરમ આવે ને વાત પૂછો માં. આવી ભીડ ભાડવાળી જિંદગીમાં અસલી મજા કીને ખબર હે? જો આ રહ્યું, આરામથી હું તો એ કહે કે કોઈ રોકવું ના જોઈએ આપણે. એને કહી દીધું હે બાપુનો એક જ પેટર્ન સવાલ. કોટ આપણો મસ્તીનો લવાઈ ગયો. તમારો ભાઈ એકદમ હીરો લાગે કે નહીં કહી દેજો ફટાફટ. જગદીશ ડેર કે મારે જાવું હે. હું ભાઈ હું તાર જાવું હે?
કામ આવી ગયું થોડુંક, જવું પડશે.
કામ આવી ગયા. આ યાર પૈસાવાળા લોકોને જ વાંધો, જો અમે એમને એમ રખડતા એમને કઈ વાંધો નહીં. અને અમારા ભરતભાઈ થોડા છે સ્માર્ટ, એટલે એના માટે લેવું સ્માર્ટ વોચ.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, તો તમે આજ રોકાઈ જાઓ, રોકાઈ જાઓ.
હે ના રોકાવું નથી ભાઈ, ત્યાં થોડા ત્યાં હાવ નવરી ના હે અમે.
જો જો કાલે લે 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 લે.
સાલે તું.
ભાઈ સ્માર્ટ વોચ આપણે લેવા આવ્યા હતા ને, લેવા આવ્યા હતા ને એમાંથી જો હે ને આ વેરાયટી થોડીક હે ને વધારે ગમી, કારણ કે આની અંદર હે ને પટ્ટા ઇન્ટરચેન્જેબલ છે. તમારે જેટલા પટ્ટા બદલાવે ને, અને બોડી કંઈક આ ટાઈપની આવે છે. આની બોડી જો આવી રીતના આ ટાઈપની કંઈક આવે છે. આમાંથી જોઈએ, આમાંથી કોઈ આપણે પસંદ આવે. તો ફાઇનલી ભાઈ આ વોચ આપણે લેવાઈ ગઈ છે. ફટાફટ કોંગ્રેચ્યુલેશન કહેવા માંડો. અને ભાઈ અલગ અલગ જોતા આમાં ઘડિયાળ હાલે છે. સ્માર્ટ વોચ મારી જેમ જ ગઈ છે ભાઈ વોચ. હવે મિત્રના રૂમે જાય પછી થઈ ઘર ભેગી ના બપોર થઈ ગયું અહીં ને અહીંયા. ભાઈ રખડતા રખડતા બપોર થઈ ગયું, પછી અમને લોકોને લાગી ભૂખ. તો અમે ક્યાં આવી ગયા? સમોસા જામનગર. ભાઈ કોને કોને ખાધા સમોસા? વાળ વિખાઈ ગયા યાર, બધું સીન વીખી નાખે યાર. આ ખુલ્લી ગાડી જાય ને એટલે એ જ વાંધો હે. હે શું કે
તું છો જીવો, તું છો જીવો.
એનો કહેવાનો અર્થ કે હું હેન્ડસમ હોઉં, પણ બિચારો હે ને મોઢે કઈ શકતો નથી, જલન ને મારે. ભાઈ સમોસામાં આપણે ખાવા આવ્યા હતા ને એમાં મેં હે ને ઇન્સ્ટાગ્રામમાં કર્યું હતું લાઈવ. લાઈવ કરીને ભેગા હે ને આટલા લોકો હે ને મળવા આવી ગયા. મને વાહ લાગી ગઈ ભાઈ, આટલા લોકો હે મારા ફેન સબસ્ક્રાઈબર હે ને મળવા આવી ગયા. આ ભાઈ રહી ગયા. રેડી? તો આ સાથે જામનગર રહેવાનો આપણો દિવસ થાય છે પૂરો. હવે ઘર ભેગી ના થાય છે. વારે ખેરે હવારની વાતો કરીને બપોરે ફૂગે છે. ખૂબ ખૂબ આભાર રાજુભાઈ. હવે અમે જાશું.
હા, હવે જાય, પાછો આવજે વળી.
ના ના ફાઇનલ આવજો. હાલો નીકળી ફટાફટ.
ફાઇનલી મિત્રો આપણે ઘેર આવી ગયા છે. ઘેર આવ્યો તો તમે જોઈ શકો તો થોડુંક અંધારું અંધારું થાય છે અને પાછળનું કારણ હોય તમને ખબર હે? અટાણે કે નિરાતે કે હજી મારી જીગ ને બહાર જવાનું છે. હું લઈને જવાનું તમને ખબર હે? મેનારાણીને લઈને જવાનું છે. હાલો લેતા આવી, સોરી, હાલો તો મેનારાણીને લઈને જાય. Let's go after a very long time. Long time એટલે ભાઈ અઠવાડિયા બે અઠવાડિયા પછી આપણે લઈએ. રેડી? થોડીક એને કોલ્ડ સ્ટાર્ટ થવા દે પછી નીકળી યાર. આમાં આરપીએમ કાંટો નથી આવતો ને એ વાંધો હોય. આરપીએમ કાંટો, પેટ્રોલનો કાંટો નથી આવતો ભાઈ, એ તમે જો.
The next day.
Good morning, Ram Ram. બીજો દિવસ ઉગી ગયો છે ને ભાઈ વળી પાછો પોતાની ઓકાતમાં આવી ગયો છે અને વ્લોગ ચાલુ કરવામાં થોડુંક મોડું થઈ ગયું. તમને ખાસ વસ્તુ બતાવું, ભાઈ આવી ગયો પોતાના ઘરની અંદર, હોલની અંદર. અને હોલની અંદર જો શું કામ હાલે છે? પલસ્તરનું કામ ભાઈ આપણું ચાલુ થઈ ગયું છે. એક કામ આપણું ડન થઈ ગયું છે. એ કામ શું ડન થયું તમને ખબર? એ કાલ બતાવી, આજ નહીં બતાવી. જો આજે અહીં બધું છે ને પ્લાસ્ટરનું સેટઅપ કરી નાખ્યું છે. બધી એટલે બધી દિવાલ રંગી નાખવાની છે. બાકી આની કરતા તમને ખબર છે ને આપણો ઓલો ડેલો છે. રેડી? સ્પીડ ચેક કરો ભાઈ, બંદે કી સ્પીડ ચેક કરો ભાઈ. ભાઈ વાહ ભાઈ વાહ. આ કામ છે ને બે દિવસની અંદર છે ને આ કામ કમ્પ્લીટ થઈ જાય એટલે હોલનું કામ આપણું ઓલમોસ્ટ ડન થઈ ગયું. એટલે લગભગ ત્રણ ચાર દિવસમાં બધા કામ ડન થઈ જાય. પછી યાર હું શું વીડિયો દેખાડી, કન્ટેન્ટ પૂરો થઈ જાય. કન્ટેન્ટ પૂરો અને Kesur king પાસે કોઈ દી હું બની જ ના શકે ભાઈ. જોરદારમાં જોરદાર કન્ટેન્ટ તમને કાયમ મળતો રહે, કાયમ નહીં પણ તો ટૂંકમાં વચ્ચે વચ્ચે છે ને તમને જડતો રહે. વચમાં કોઈક દી ભાઈ અમારે બ્રેક લેવો પડે ને. આ સાથેનો આજનો વ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખ્યો. વ્લોગ વિડીયો થોડો ટૂંકો પડ્યો હોય તો માફ કરી દેજો. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરાને. હવે કોઈ કમેન્ટ ના કરો ભાઈ, આજુ છેલ્લે છેલ્લીને પહેલી વાર કહું, આપણે લેવાઈ ગઈ છે નવી જર્સી.